જય માતાજી મહાદેવ મિત્રો, ફરીથી એક નવા વ્લોગ વિડીયો અંદર સ્વાગત છે. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું ને ભાઈ. અમારા ગામમાં છે ને વિજ્ઞાન મેળો હતો, કાંઈ કાંઈ તમને બતાવી દઉં. પૂરો થઈ ગયો, જો બધા જાય છે. આ અને અમારા ગામની નિહાળ છે ને ત્યાં હતું, જિલ્લા લેવલનું, જિલ્લા કક્ષાનું હતું. આખો વ્લોગ બતા બતા જ બધી કૃતિને એવું આપણને ભાઈ મજા આવે જોવાની, કેમ કે આપણને નાના હતા ને તે, નાના તો નહીં, જ્યાં નાના જ ગણાવી, પણ જ્યારે નિહાળે ભણતા ને તે વિજ્ઞાન મેળામાં છે ને ભાઈ ભાગ લેતા હતા, બહુ મજા આવે. અમે રાજ્ય કક્ષા લગી જઈએ વહેલા છે, ઘણી કૃતિ હતી, પણ અમે જ્યાં ને ત્યાં પૂરું થઈ ગયું બધું, હકેલાતું હતું એટલે એ હું જો પદી બેન હતા, પૂરું થઈ ગયું. અમે આવ્યા કાકા સવારમાં ભાઈ જાગ્યા નહીં, જો જાગ્યા હોત તો ભાઈ બહાર જવાનું તો એવું હતું, પણ જગાનું જ નહીં, કાંઈ નહીં. હાલો નિહાળ કરો, આટો મારવી, બતાવો બધું આયોજન પતી ગયું છે નહીં તમને. હાલો તો ભાઈ જો પહોંચી ગયા છે ને, જો જાઓ એના કરી ફરેલું પડી, આખા ગ્રાઉન્ડમાં બધું ખાલી થઈ ગયું. જો બધું, જો બધા જાય છે, જો બધું પૂરું થઈ ગયું ભાઈ. અંદર કાંઈ જવું નથી, અંદર આટો મારી લીધો હતો. અહીં બધું બધા જો બહાર કૃતિ લઈને બધા વાહનની વાટે ઊભા છે. તો હાલો પદીબેન, હવે આપણે પ્લાય ઉતારવા જવા દેવી. હાલો, ત્રણ દિવસ પ્લાયની ગાડી આવી ગઈ છે, ઉતારવા નહીં ગયા છે ને ભાઈ. ફોન આવી ગયો, હાલો ફટાફટ છે ને પ્લાય ઉતારવા વ્યા જવી. અને આ બધા એના બધા ઘરે વયા જાય ભાઈ. હવે બધું અમને હકેલાઈ જાય, અંદર હવે કાંઈ આટો મારવાનો થતો આપણે નથી ભાઈ, એક વખત આટો મારી ગયા તો કાંઈ નહીં. હાલો આગળ બીજે મજા આવશે. પ્લાયની ગાડી આવી ગઈ છે આખી ફેરી જો. તો કાંઈ નહીં, હાલો અહીંયા ઉતારવાની. આ બીજી બીજી પ્લાય એમને પડી જ છે, આ ઉતારી નાખ્યું. હાલો ફટાફટ આગળ આગળ તમે જોતા રહો. એટલી પ્લાય હતી ઉતારી નાખી છે ભાઈ, બાવણાની ઓયર ઉતારી હો, બાવણાની ઓયર. તો કાંઈ નહીં ભાઈ, ઉતારી નહીં ભાઈ, કામ પતી ગયું. ગાડી મૂકી દે પાર્કિંગમાં અહીંયા ને અહીંયા. અને હાલો હવે ઉતરી ગઈ છે, તો આપણું કામ પતી ગયું. હવે જાવ દે ભાઈ ઘરે, ક્યાંક જાહું કા વિડીયો એડિટિંગ કરવાનું બાકી, મિની વ્લોગ એડિટિંગ કર્યું. હાલો કન્ટિન્યુ બની રહો, આપણે ભાઈ આપણી ગાડી લઈને જવા દેવી ભાઈ. તો ભાઈ પછી તો આવી ગયા ઘરે અને કંઈ વ્લોગ આજ બનાવ્યો જ નથી. આજનો વ્લોગ શું કહેવાય, કાંઈ બન્યો એટલે બન્યો જ નથી એમ કહેવાય. તો ભાઈ ત્યાંથી આવી ગયા હતા પ્લાય ઉતારીને પછી ઘરે, અને ઘરે આવીને એડિટિંગ કરતો હતો ભાઈ. જે અત્યારે લગીને એડિટિંગ જ કરતો હતો. મિની વ્લોગ એક બનાવ્યો, એક જ મિની વ્લોગ બનાવ્યો, અને એનું કારણ છે કે મિની વ્લોગનો બધો એટલે બધો ડેટા હતો ને એ ફરીથી લેવો પડ્યો. એનું કારણ છે એટલે ખાલી ક્લિપો રહેતી ઉતારેલી, પછી જે ફોન્ટ છે, જે કોમેડી ઇફેક્ટ છે, પછી જે કોમેડી ઇફેક્ટની મ્યુઝિક ઇફેક્ટ આવે છે એ બધી, એ બધું ગોતતા બહુ એટલે બહુ વાર લાગી ગઈ. એનું કારણ છે કેમ કે જે ફોન બદલાવ્યો ને, આ આ ફોન જો આ ફોન હતો આપણી પાસે, આમાં બધું હતું. હવે આ ફોન એનો ફોન મેં લીધો એટલે એમાં કાંઈ એવું બધું હતું નહીં. એ પછીના મેં લગભગ તો મિની બ્લોગ બનાવ્યા જ નથી, એટલે લગભગ બે ત્રણ મહિના જેવું થઈ ગયું મિની બ્લોગ નથી બનાવ્યા. અને એમના એમના મિની બ્લોગની કેટલી બધી લગભગ પંદર વીસ મિની બ્લોગ જેટલી છે ને ક્લિપો છે ભાઈ. તો એ ભાઈ કાલથી મિની બ્લોગ એક વાગે શરૂ થઈ જાય છે, બપોરના એક વાગે ભાઈ આવી જાય. અને આપણા ડેઇલી બ્લોગ તો ભાઈ આઠ વાગે આવે છે. આજનો બ્લોગ એટલે મીન્સ કે આ બ્લોગ કાલ આવશે, એટલે કે કાલનો બ્લોગ તમે ગણો એ બાર વાગે આવ્યો હતો ભાઈ, ક્યારેક ક્યારેક છે ને બાર વાગે આવે, પણ કાંઈ વાંધો નહીં. હવે ભાઈ આઠ વાગ્યામાં આવી જાય આપણા બ્લોગ.
ટેન્શન લેવાની કાંઈ એટલે કાંઈ જરૂર નથી. ને ભાઈ અત્યારે આનું એડિટિંગ હવે મેં કીધું પતાવી દઉં અને સાંજે પાછું ભાઈ જે શોર્ટ મૂવીનું એડિટિંગ છે ને ભાઈ એ કરવાનું છે, તો એ વિપુલભાઈ કરશે એટલે આપણા હાથમાં ફોન હોય નહીં. અમે ફટાફટ છે ને કાંઈ કાંઈ પહેલાં આનું એડિટિંગ છે ને ભાઈ બધું એટલે બધું પતાવી દઉં, જે એક મિની બ્લોગ બની ગયો. કેમ કે ડેટા નહોતો ને એટલે બધી થોડીક વાર લાગે બધું એડજસ્ટમેન્ટ કરવામાં, અને મિની બ્લોગ બનાવતા કલાક જેવું તો થઈ જ જાય. કેમ કે પહેલાં વોઇસ ઓવર કરું, ક્લિપ એડજસ્ટ કરું, પછી ફોન્ટ નાખવાના, વીસથી પચીસ સેકન્ડ લગીના જે કંઈ ફોન્ટ હોય એન્ટ્રોના એ ફોન્ટ નાખવાના, એ ફોન્ટ કન્ફર્મ બેહારવાના. જેમ વોઇસ બોલાતો જાય એમ એક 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 શબ્દ પડતો જાય, tick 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 tick. એ મિની વ્લોગ જોવે એટલે ખબર પડી જાય. અને એ જેટલા ફોન્ટ પડે ને એમાં પાછું ફોન્ટ મ્યુઝિક આપવાનું, બેકગ્રાઉન્ડ મ્યુઝિક. આટલી વસ્તુ કંઈ કરવાની હોય. અને પછી એક વખત આખો મિની વ્લોગ ચેક કરવાનો, આટલી વાર લાગે. અને પછી એક્સપોર્ટ થાય ને પછી અપલોડિંગ થાય ભાઈ. તો આ રીતનું કંઈક મિની વ્લોગ બનાવવાનું હોય. કેદીક બતાવીશું ભાઈ કઈ રીતના વોઇસ ઓવર કર્યું છે. ડબલ ફોન પડખે હશે ને બે ફોન એકારે, તો એ બતાવીશ કે કેટલી વાર લાગે એમ. વોઇસ ઓવરમાં જીભ બહુ લપસી જાય, સ્પીડમાં બોલવાનું હોય ને એટલે. આ રીતે નોર્મલ બોલે એવી રીતે ન બોલવાનું, થોડુંક સ્પીડમાં બોલવાનું. એટલે ભાઈ જીભને એવું લપસી જાય એટલે થોડુંક કહેવાનું. મારે કોને ખબર હોય કે પ્રોબ્લેમ કરવો પડશે. તમને કોઈને ખબર નહીં તો કોમેન્ટ કરી દેજો કે હું શરૂ વ્લોગ બનાવતો એટલે ઇન્સ્ટાગ્રામમાં કંઈક મેસેજ આવે એટલે ઇન્સ્ટાગ્રામમાં ફિંગરપ્રિન્ટનો લોક મારેલો, એટલે એ કોઈક મેસેજ કરે એટલે એ મેસેજ ક્લિયર પડે અને સીધી ફિંગરપ્રિન્ટ જ માંગે, બીજું કંઈ માંગે નહીં. બધું જે કામ થતું હોય બધું બંધ થઈ જાય, સીધી સ્ક્રીન આવીને ખુલી જાય, બીજું બધું કામ બંધ થઈ જાય. એટલે અત્યારે હમણાં થયું એમ જ બહુ બધું બહુ વખત આવી રીતના થાય છે એવું. હું આનું સોલ્યુશન છે એ ખબર હોય તો કોમેન્ટ કરી દેજો ને બાકી કાંઈ નહીં. હાલો હવે સાંજે એડિટિંગ કરવા ભાઈ જવાનું છે. વિપુલભાઈનો ફોન આવી ગયો હતો અને કહેતા હતા કાલ ટ્રાવેલિંગમાં જવું હોય તો, પણ ના, કાલ ટ્રાવેલિંગમાં નહીં જવાનું ભાઈ, કાલે આપણે જવાનું છે બહાર. એ બધું કાલનું કાલ જોઈશું ભાઈ. આજનો હવે બ્લોગ જ નથી બનાવ્યો, કેમ કે ભાઈ એક તો બાર વાગે ઉઠી ગયા હતા આપણે, કમ્પ્લીટ થઈને પછી ભાઈ ખાઈ પીને બહાર ગયા હતા. અને પછી શું કહેવાય આપણે સ્કૂલે ગયા તો સ્કૂલે બધું ફંક્શન પૂરું થઈ ગયું હતું, સવારે જવાનું હતું. એણે આપણને કંઈ વહેલા હેર કીધું નહોતું, તો કાંઈ નહીં. હાલો પછી એનો ફોન આવ્યો કે પૂરું થામ છે, આવવું હોય તો આવી જોવા. અને મજા આવે આપણને તમને આગળ વાત કરીને, કેમ કે ભાઈ આપણે નાના હતા ને જ્યારે સ્કૂલમાં ભણતા ને ત્યારે ભાઈ બહુ એટલે બહુ એક એવું ફંક્શન નહીં હોય કે એક એવો કાર્યક્રમ નહીં હોય જેમાં આપણે ભાગ નહીં લીધો હોય. લેખન સ્પર્ધા ભલે લખતા ન આવડે, અક્ષરહારા ન થાય, વાસણ સ્પર્ધા, બાળ સભા, વિજ્ઞાન મેળો, ગણિત ગમત જે આવે, પછી ખ્યાલ મહાકુંભમાં તો એક ઓછા જ આવી જાય ક્યારેક ક્યારેક, કેમ કે એમાં ભાઈ આપણે ટાટિયાની તકલીફ એટલે એવું બધું બધું છે. તો કાંઈ નહીં, હાલો આગળ કન્ટિન્યુ બન્યા રહ્યો. એમને એક એક હળંગ હળંગ સ્કીપ ક્લિપ મારી દીધી છે. કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બન્યા રહ્યો, મજા આવશે. તો ભાઈ સાહેબ એડિટિંગ કરીને ઘરે આવી જતા ને ભાઈ ઘરે આવ્યો ને ડેલીની અંદર પગ મૂક્યો ને તો એ સાંભળ્યું કે ભાઈ વ્લોગ બનાવવાનો બાકી છે, એન્ડિંગ દેવાનું બાકી છે ને ભાઈ બધું એવું બાકી છે. તો ભાઈ મસ્ત મજાનું છે ને ભાઈ એડિટિંગ કર્યું, પચાસ ટકા એડિટિંગ શું છે ભાઈ. ત્યાં બધા હતા ને ફોન મારો એડિટિંગમાં હોય એટલે મને હાવ એટલે હાવ મગજમાંથી ને વી ગયું કે વ્લોગનો કટકો ભાઈ મારવાનો છે. તો આજનો વ્લોગ ભાઈ હાવ એટલે હાવ નાનો બન્યો છે, ચાર પાંચ મિનિટનો જેવડો બનાવ્યો, પણ ભાઈ એડજસ્ટ કરી લેજો ભાઈ. એમ કે એડિટિંગ શરૂ હોય ને એટલે ભાઈ બધું ભૂલાઈ જાય ને આજે એડિટિંગનું તો વાત સાઈડમાં રહે, પણ મને આજ ભૂલાઈ ગયું હતું.
કે વ્લોગ બનાવવાનો છે. કાંઈ નહીં, હાલો કાલ મસ્ત મજાનો વ્લોગ આવી જાય પાછો ભાઈ, મૂંઝાવાની જરૂર નથી. અને ભાઈ શું કહેવાય, હવે સુઈ જઈ ભાઈ ને કાલ બહાર જવાનું છે ભાઈ. કાંઈ નહીં, હાલો તો ભાઈ સુઈ જઈએ તો કાંઈ નહીં. આ સાથે આજનો વિડીયો પૂરો કરી ફરીથી એક નવો વ્લોગ વિડીયો સાથે મળશું. ત્યાં સુધી બધાને જય માતા મહાદેવ, બાય બાય, ગુડ નાઇટ.